નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, હૃદય રોગનો એક દેશી ઈલાજ. હાર્ટની સમસ્યા જે લોકોને હોય અથવા હૃદય રોગની કોઈ દવા ચાલુ હોય અથવા હાર્ટની સમસ્યાને લીધે મિત્રો બીજી કોઈ સમસ્યા ઉત્પન્ન ન થાય, તકલીફ ન ઉદ્ભવે એ માટે હૃદય રોગનો એક દેશી ઈલાજ છે. આપણા ઘરે મળી રહેતી, ખૂબ આસાનીથી મળી રહેતી બે ત્રણ એવી વસ્તુઓ છે જે હૃદય રોગમાં દવા કરતાં પણ સારું પરિણામ આપી જાય છે. અને બીજું એક કે અત્યારે શિયાળાની સિઝનમાં વધારે પડતું ભરપૂર મળતું એક શાકભાજી, એક કંદમૂળ એટલે ગાજર. આમ તો ગાજર બારે માસ મળી શકે છે, પણ શિયાળામાં જે ગાજર હોય છે ઉત્તમ પ્રકારના ગાજર હોય છે. અને કદાચ ઓછા લોકો જાણતા હશે કે ગાજર છે એ હૃદય રોગની સૌથી અક્ષીર દવા તરીકેનું એક કંદમૂળ છે જે ગાજર છે. એ ગાજરની અંદર આમ તો ઘણા બધા વિટામિન્સ અને પોષક તત્વો છે, પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર, આયર્ન અને વિટામિન એ જેવા મહત્વના પોષક તત્વોને કારણે ગાજર આમ તો ઘણી બધી બીમારીઓ મટાડે છે શરીરમાં. પણ હૃદય રોગ માટે, કેમ કે ગાજરની અંદર એલ્ફા કેરોટીન અને લ્યુટીન જે છે જેને લીધે ખરાબ કોલેસ્ટ્રોલ છે એ ઓછું થાય છે. ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થાય એટલે હાર્ટની કાર્યક્ષમતામાં, હૃદયની કાર્યક્ષમતામાં વધારો થાય. હૃદય છે એની લોહીની પમ્પિંગ કરવાની જે ક્રિએટિવિટી છે, એની જે ગતિ છે એમાં વધારો થાય, એટલે હૃદય છે એ લાંબા સમય સુધી સ્વસ્થ રીતે કાર્ય કરી શકે. ગાજરનો પ્રયોગ હૃદય રોગના દર્દીઓ માટે આમ તો આયુર્વેદના ઘણા બધા બુક્સમાં, ઘણી બધી બુક્સમાં એનું જ્યુસ પીવાનું સજેશન કરવામાં આવ્યું છે. પણ આયુર્વેદ એવું કહે છે કે ગાજરનું જ્યારે જ્યુસ કરવામાં આવે છે ત્યારે તેમાં રહેલા ફાઇબર્સ છે એ નાશ પામે છે. એટલા માટે ગાજરને જો હાર્ટની સમસ્યામાં બે રીતે ગાજરનો ઉપયોગ કરી શકાય. એક તો ગાજર છે ને એને કાચે કાચું સવારે ઉઠીને એક ગાજર ખાઈ જવાનું મિત્રો, એ ખૂબ ફાયદો થશે, કેમ કે ગાજરની અંદર ફાઇબરનું જે છે એ પણ જળવાઈ રહેશે, એટલે પેટ માટે પણ ઉત્તમ છે. અને ગાજરની અંદર જે પોટેશિયમ અને મેગ્નેશિયમ છે જેને કારણે હૃદયની કાર્યક્ષમતા વધશે. એટલે હાર્ટની સમસ્યામાં, હૃદય રોગની જે લોકોને સમસ્યા હોય, ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, લોહી છે એ જાડું હોવાની સમસ્યા હોય અથવા લોહીમાં ચરબીનું પ્રમાણ હોય, તો ગાજર છે ને દરરોજ ઉઠીને કાચે કાચું ખાઈ લેવાનું, એમના ચાવીને, ખૂબ ચાવીને ખાવાનું છે, ઉતાવળથી ખાવું નહીં, નહીંતર કદાચ પેટમાં દબદબો ને એવું પણ થઈ શકે ઉતાવળથી ખાવાથી. બીજું મિત્રો એ કે ગાજરના રસનો પણ એક પ્રયોગ છે જે હૃદય રોગમાં ખૂબ જ સારું પરિણામ આપે છે, ખૂબ જ લાભ કરે છે. જેની અંદર એક કપ જેટલો ગાજરનો રસ છે, ગાજરને ખમણીને છીણીને મિક્સરમાં ચલાવ્યા કરતાં જે પેલી ખમણી હોય છે એમાં છીણી નાખવાનું અને દબાવીને રસ કાઢવાનો. આ રીતે ગાજરનો એક કપ જેટલો રસ, એટલે કે 50 mlથી લઈ અને 100 ml જેટલો ગાજરનો રસ અને એની અંદર એક વસ્તુ ઉમેરવાનું ભૂલવાનું નથી. ખાસ કરીને હાર્ટની સમસ્યા હોય, હાઈ બીપીની સમસ્યા હોય કે ડાયાબિટીસની સમસ્યામાં પણ આ ઉપયોગ કરી શકાય. કેમ કે ડાયાબિટીસના દર્દીઓ હોય છે તો એને પણ હાર્ટની સમસ્યા થવાનો ખતરો રહેલો છે, એટલે ડાયાબિટીસવાળા જે લોકો હોય છે એ પણ ઉપયોગ કરી શકે. ગાજરનો જે રસ હોય છે ને 50 કે 100 ml જેટલો, એની અંદર 3 કે 4 દાણા કાળા મરીના લઈ એનો ભૂકો કરી અને આ રસમાં નાખીને પછી આ રસનું સવાર સવારમાં ઉઠીને ખાલી પેટે પીવાનો છે, ખાલી પેટે એનું સેવન કરવાનું છે. આનાથી હાર્ટની સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે, હૃદયની સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. જે લોકોને હૃદયને લગતી બીમારી હોય અથવા બાયપાસ કે અથવા એમ કહેવાય કે અમુક નળીઓ બ્લોક હોય અને એની ટ્રીટમેન્ટ ચાલુ હોય છતાં પણ ટ્રીટમેન્ટ ચાલુ હોય તો પણ ગાજરનો ઉપયોગ કરી શકાય છે. ગાજરના જ્યુસનો, ગાજરના રસનો આસાનીથી અને છૂટથી ઉપયોગ કરી શકાય છે. બીજું એ મિત્રો કે ગાજરની અંદર જે પોષક તત્વો અને વિટામિન એ સમાયેલા છે, જેને લીધે ગાજર છે ને એ લીવરમાં રહેલો કચરો છે એને દૂર કરવાનું કામ કરે છે. એટલે ગાજરને કારણે એક તો લીવર છે એની કાર્યક્ષમતા વધશે. લીવરનું કામ શરીરમાંથી કચરાની સફાઈનું છે. ગાજર છે એ પણ કચરો સાફ કરશે એટલે લીવરની કાર્યક્ષમતા વધશે, એટલે લીવર લાંબા સમય સુધી સ્વસ્થ રહેશે. બીજું એ કે ગાજરની અંદર આયર્ન પણ ભરપૂર માત્રામાં છે, એટલે લોહીની સફાઈ પણ થશે. લોહીની અંદર રહેલો, રક્તની અંદર, ખૂનની અંદર રહેલો દૂષિત કચરો પણ દૂર થાય છે. એટલે એ રીતે કિડનીની કાર્યક્ષમતા પણ વધે છે. એટલે એક ગાજરનો એક કપ જેટલો રસ છે ને એ શરીરમાં કેટલો ફાયદો કરે છે આપણે જાણીએ છીએ કે ગાજરનો રસ હૃદય માટે, લીવર માટે અને કિડની, આ શરીરના જે ત્રણ મોટા મોટા અને શરીરના મેન અંગો જેને કહેવાય છે, આ અંગો છે એની માટે ગાજરનો રસ છે વરદાનરૂપ અમૃત સમાન છે. એટલે એક કપ સવાર સવારમાં ગાજરનો રસ પીવામાં આવે ને તો શરીરના જે મેન મેન ત્રણ અંગો છે એની કાર્યક્ષમતા, એની એક્ટિવિટી ખૂબ જ વધી જાય છે. એટલે શરીરમાં મોટી મોટી બીમારીઓ દૂર રહેશે. બીજું એ કે ગાજરને કાચું ખાશો તો ગાજરમાં ફાઇબર પણ મળશે, એટલે જે પેટની સમસ્યાઓ છે એનાથી પણ બચી શકાય છે. એટલે એક ગાજર શિયાળામાં મળતું એક અદ્ભુત શાકભાજી, એક એવું કંદમૂળ કે જે ગાજર જે ખાવાથી શરીરમાં અઢળક અને અઢળક ફાયદા થાય છે. બીજું મિત્રો એ કે હૃદયની સમસ્યાઓમાં તુલસી આમ તો વરદાનરૂપ છે આપણી માટે. તુલસી છે ને, તુલસીનું પાણી છે ને, તુલસીનું પાણીનો એક સરસ મજાનો પ્રયોગ છે કે તુલસીના પાન છે ને એક લોટા જેટલા પાણીમાં 3 થી 4 પાન નાખી દેવાના, નાના નાના ટુકડા કરી અને આ પાણીને 2-3 કલાક રાખી દેવાનું અથવા 3-4 કલાક પણ રાખી દેવાનું. પછી આ પાણી છે એને તરસ લાગે ત્યારે થોડું થોડું પીધે રહેવાનું. આ છે તુલસીનું પાણી. હવે આ તુલસીના પાણીનો તમને ફાયદો પહેલાં કહી દઉં કે એ શ્વસન ક્રિયા જે હોય છે ને એને ખૂબ ઝડપી બનાવે છે, એક્ટિવ બનાવે છે. એટલે જે તુલસીનું પાણી પીવાથી શ્વસન ક્રિયા એક્ટિવ બનશે એટલે હૃદયને સીધો ફાયદો થશે, હાર્ટની સમસ્યા છે એ દૂર થશે અને હૃદયની કાર્યક્ષમતા વધશે. બીજું એ કે તુલસીનું આ પાણી છે એ તુલસીનું પાણી પીવાથી ફેફસાની કાર્યક્ષમતા ખૂબ વધી જાય છે.
એટલે જે લોકોને કફની સમસ્યા હોય, ખાંસીની, ઉધરસની, તો આવા લોકોને તુલસીનું પાણી પીવાથી ખૂબ ફાયદો થશે. વારંવાર જેમને ખાંસી થઈ જતી હોય તો એ લોકોએ તુલસીનું પાણીનો પ્રયોગ કરશે તો એને વારંવાર જે ખાંસી અને ઉધરસની સમસ્યા થાય છે, આ સમસ્યા પણ ધીમે ધીમે સાવ દૂર થઈ જશે. એટલે તુલસીનું પાણી છે એ હૃદયની કાર્યક્ષમતા વધારશે, સાથે સાથે ફેફસાને મજબૂત બનાવશે. એટલે એ રીતે મિત્રો તુલસીનું પાણી ખૂબ ઉપયોગી છે. હવે આપણા હૃદય રોગમાં તુલસીના પાનનો પ્રયોગ કરવાનો છે. આ તુલસીનું પાણી છે એ પણ હૃદય રોગમાં પણ ખૂબ જ સારું પરિણામ આપશે. પણ હૃદય રોગ માટે તુલસીના પાનનો પણ એક સરસ મજાનો પ્રયોગ છે. તુલસીના જે પાન હોય છે, એક તો ખાસ જે લોકોને હાર્ટની સમસ્યા હોય કે કોલેસ્ટ્રોલની કે હાઈ બીપીની કે ડાયાબિટીસની સમસ્યા હોય ને, સવાર સવારમાં ઉઠી અને 3થી 5 તુલસીના પાન છે ને એને સવારે ઉઠીને ખાલી પેટે એમ નામ ચાવી જવાના છે. આનાથી ખૂબ જ ફાયદો થશે હાર્ટની સમસ્યામાં, હૃદયની કાર્યક્ષમતા વધશે. બીજું એક કે તુલસી અને કાળા મરીનો એક પ્રયોગ છે જે હૃદય રોગમાં ખૂબ જ ફાયદો કરે છે. તો એ પ્રયોગમાં એવું છે કે સવાર સવારમાં ઉઠી અને 3 પાન તુલસીના અને 1 કે 2 દાણા કાળા મરીના છે એ ચાવીને ખાઈ જવાના છે. ઉપર થોડું પાણી પણ પી શકાય છે. અને જે લોકોને હાર્ટને લગતી કોઈ સમસ્યા હોય અથવા હૃદય રોગને લીધે ઘણી વખત એવું થાય, અચાનક એવું લાગે કે હાર્ટ એટેક આવશે અને જો સમય હોય અને અગાઉ એમ કહેવાય કે સંકેત મળી જાય તો તુલસીના પાન અને કાળા મરી છે એ તરત ચાવવા લાગવાના છે. 3થી 5 પાન છે એ તુલસીના લઈ અને 3થી 4 દાણા કાળા મરીના એક સાથે ચાવવા માંડવાના છે, ચાવીને ઉતારી જવાના છે. આ એવો પ્રયોગ છે કે આનાથી હાર્ટ એટેકથી બચી શકાય છે. ઘણા લોકોને અચાનક એવું લાગે કે ડાબું આખું અંગ છે દુખવા લાગે, ડાબો હાથ છે, ડાબું પડખું છે, પીઠ છે અથવા છાતીમાં અચાનક દુખાવો થવા લાગે, શ્વાસોશ્વાસ છે એમ કહેવાય કે એમાં ગભરામણ થવા લાગે, શ્વાસોશ્વાસ ઝડપી બની જાય અને ક્યાંય પણ એવો સંકેત લાગે તો તમારી આજુબાજુમાં તુલસી હોય અને કાળા મરી હોય અને જો સમય રહે તો તુલસી અને કાળા મરી છે તરત ચાવવા લાગવાના છે. આનાથી હાર્ટ એટેકથી બચી શકાય છે. હૃદયની જે કાર્યક્ષમતા છે એ તાત્કાલિક વધારી દેતો આ પ્રયોગ છે. એટલે આનાથી હાર્ટની એક્ટિવિટી છે એ તરત જ વધી જાય છે, જેને લીધે હૃદય રોગથી બચી શકાય છે. પણ આવા સમયે જો આપણે આજુબાજુમાં તુલસી હોય અને કાળા મરી હોય તો આ પ્રયોગ થઈ શકે છે. એટલે આ રીતે હાર્ટની સમસ્યામાં ખૂબ જ ફાયદો થશે. મિત્રો, આ જે પ્રયોગ છે આ ગાજરનો પ્રયોગ સૌથી ઉત્તમ છે. હાર્ટની નાની મોટી સમસ્યા હોય, હૃદયની નાની મોટી સમસ્યા હોય કે શરીરમાં બીજી ઘણી બધી સમસ્યા હોય તો એની માટે ગાજર છે એ શિયાળામાં મળતું એક એવું શાકભાજી છે, એવું કંદમૂળ છે, એવું ટોનિક છે, એવું જાદુઈ ફૂડ છે કે શરીરના મોટા મોટા અંગોને તો ફાયદો કરશે જ, પણ માથાના વાળથી લઈને પગની પાની સુધી આખા શરીરને અનેક રીતે ગાજર ફાયદો કરે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.